નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાં દયાબેનને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે બબીતાજીએ દયાબેન વિશે કહી આ વાત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના દયાબેન એટલે કે દિશા વકાણી અંગે બબીતાજી એટલે કે મુનમુન દત્તાએ કહ્યું કે તે દિશાએ શોમાં ખૂબ જ મિસ કરે છે. જ્યારે પણ મિત્રો જણાવી દઈએ કે અમે જોક મારીએ છીએ તો કહીએ કે છીએ કે યાદ છે નહીં, જ્યારે દિશા વકાણી એવું કહેતી હતી. જી આ મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે ત્યારે આમ કહેતી હતી કે અમારી એક એક સાથે ઘણી સારી યાદો છે. જ્યારે પણ દિશાએ કોઈ નવા મેમ્બરથી ફોન આવે તો તે પોતાનો અવાજ બદલીને વાત કરતી હતી. ત્યારે મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ઉલ્લેખનીય છે કે દિશાને શો છોડે ઘણા વર્ષ થઈ ગયા છે. જી આ મિત્રો, અત્યારની આ ખૂબ જ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.